તો સુરેન્દ્રનગરના લખતર વિરમગામ હાઇવે પર અકસ્માતોના બનાવોમાં નોંધપાત્ર વધારો સામે આવી રહ્યો છે. ત્યારે ફરી એકવાર લખતર વિરમગામ હાઇવે પર આવેલા કડુ ગામ નજીક એક કાર અકસ્માતનો ભોગ બની હતી. આ અકસ્માતમાં કાર ડિવાઈડર પર ચડી પલટી ખાઈ ગઈ હતી. ત્યારે આ કાર સુરેન્દ્રનગરથી viramgam તરફ જઈ રહી હતી, ત્યારે highway પર કડુ ગામ નજીક આવેલા પેટ્રોલ પંપ પાસે પહોંચતા ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી જતા પલટી ખાઈ ગઈ હતી. ત્યારે અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તો કારમાં સવાર એક યુવકને સામાન્ય ઈજાઓ પહોંચી છે. ત્યારે અકસ્માતના પગલે ગ્રામજનો એકત્ર થઈ ગયા હતા અને અકસ્માતમાં આ ઘાયલ યુવકને પ્રાઇવેટ વાહન દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે અકસ્માતની જાણ થતાં lakhtar પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને highway પરનો ટ્રાફિક હળવો કરી આગળની કામગીરી હાથ ધરી હતી.